ધુરંધર ફિલ્મ, એના વિશે આજકાલ ઘણી ચર્ચાઓ ચાલી રહી છે. પણ સવાલ એ છે કે શું આ ફક્ત એક ફિલ્મ છે કે પછી એની પાછળ કોઈ ઊંડો રાજકીય હેતુ છુપાયેલો છે? તો ચાલો, આપણે સાથે મળીને એક વિવેચનાત્મક દ્રષ્ટિકોણથી આ ફિલ્મના સત્યને સમજવાનો પ્રયાસ કરીએ. આપણે સ્ત્રોત સામગ્રીના આધારે એની પ્રચારની રીતો અને એની અસરોનું વિશ્લેષણ કરીશું. આ ફિલ્મના પ્રચારતંત્રને સમજવા માટે ચાલો એક કામ કરીએ. પહેલાં એક કાલ્પનિક વાર્તા પર નજર નાખીએ. આ વાર્તા આપણને એ સમજવામાં મદદ કરશે કે કેવી રીતે હકીકત અને કલ્પનાને ભેળવીને એક શક્તિશાળી નેરેટિવ બનાવવામાં આવે છે. ચાલો, જરા વિચારો. એક ફિલ્મ છે, નામ છે ઓપરેશન ભવંડર. વાર્તાની શરૂઆત થાય છે એક બહાદુર ભારતીય જાસૂસથી, જે સીધો દુશ્મનના ઘરમાં, એટલે કે એક આતંકવાદી નેટવર્કમાં ઘૂસી જાય છે. હવે આ જાસૂસ પોતાનો જીવ હથેળી પર રાખીને એક પછી એક ગુપ્ત માહિતી એના ઉપરી અધિકારીઓને મોકલે છે. અને આ કોઈ નાની સૂની ખબર નથી, પણ એક ભયાનક આતંકવાદી હુમલાની ચેતવણી છે. અને જુઓ, એની મહેનત કામ કરી જાય છે. એને હુમલાની પાક્કી તારીખ અને જગ્યા બંને મળી જાય છે. એટલું જ નહીં, એ એક બે વાર નહીં, પણ પૂરી અગિયાર વખત ચોક્કસ માહિતી મોકલીને પોતાના દેશને બચાવવાની કોશિશ કરે છે. પણ અહીં જ અહીં જ વાર્તામાં એકદમ ચોંકાવનારો ટ્વિસ્ટ આવે છે. આટલી સ્પષ્ટ અને વિગતવાર ચેતવણીઓ સીધી પ્રધાનમંત્રી કાર્યાલય સુધી પહોંચે છે, છતાં હુમલો રોકવા માટે કંઈ જ કરવામાં આવતું નથી. અને છેવટે એ દુઃખદ ઘટના આગાહી પ્રમાણે જ બનીને રહે છે. તો સવાલ એ છે કે આ હુમલા પાછળ હતું કોણ? શું આ ખાલી એક ભૂલ હતી? ફિલ્મના ક્લાઇમેક્સમાં આપણા જાસૂસના હાથમાં એક એવું ઓડિયો રેકોર્ડિંગ લાગે છે જે આખી ઘટના પરથી પડદો ઉઠાવી દે છે. અને એ રેકોર્ડિંગમાં જે અવાજ છે એ કોઈ બીજાનો નહીં, પણ કથિત રીતે દેશના પ્રધાનમંત્રી શ્રી સુરેન્દ્ર ગોભીનો છે. તેઓ પાકિસ્તાનની આઈએસઆઈ સાથે વાત કરતા સંભળાય છે અને શું કહે છે? "થોડા લોકોને મરવા દો, ચૂંટણીમાં મને તેનો ઘણો ફાયદો થશે." જરા વિચારો, જ્યારે રક્ષક જ ભક્ષક બની જાય ત્યારે કેવું લાગે? હવે જુઓ, આ વાર્તા ભલે કાલ્પનિક હોય, પણ એ આપણને બરાબર સમજાવે છે કે ધુરંધર જેવી ફિલ્મો પાછળની પ્રચારની ટેકનિક શું હોય છે. સ્ત્રોત એવી દલીલ કરે છે કે જે રીતે ઓપરેશન ભવંડરમાં હકીકત અને કલ્પનાને ભેળવીને એક ખાસ રાજકીય સંદેશ અપાયો, કંઈક એવું જ ધુરંધરમાં પણ થયું છે. તો આ આખી પ્રોપેગેન્ડાની ગેમ છે શું? એ કામ કઈ રીતે કરે છે? એ આપણા મગજ પર કેવી રીતે અસર કરે છે? ચાલો, સ્ત્રોતના આધારે આ રમતને જરા ઊંડાણથી સમજીએ. જો, એક વાત સમજી લો. સૌથી ખતરનાક પ્રોપેગન્ડા એ હોય છે જે બહુ જ સારી રીતે બનેલો હોય. વિવેચક સુસાન સોન્ટાગે નાઝી શાસન માટે ફિલ્મો બનાવનાર લેની રિફેન્સ્ટાલનું ઉદાહરણ આપીને કહ્યું હતું કે જ્યારે કલાનો ઉપયોગ પ્રચાર માટે થાય છે ત્યારે એ વધારે ઘાતક બની જાય છે, કારણ કે એ સીધી આપણી લાગણીઓ પર વાર કરે છે.
આવી ફિલ્મો છે ને, એકદમ નિંજા ટેકનિક વાપરે છે. કઈ રીતે? પહેલાં તો સાચી ઘટનાઓ બતાવીને તમારો વિશ્વાસ જીતી લેશે. પછી ધીમે રહીને એમાં પોતાની મનગઢંત વાતો ભેળવી દેશે. જો કોઈ તથ્યો પર સવાલ ઉઠાવે તો કહેશે, અરે, આ તો કાલ્પનિક ફિલ્મ છે, અને જો કોઈ કલ્પના પર સવાલ ઉઠાવે તો કહેશે, આ તો સાચી ઘટનાઓથી પ્રેરિત છે. એટલે કે બંને બાજુથી બચી જવાનું. અને એટલું જ નહીં, એ લોકો ડોગ વિસલિંગ નામની એક ટેકનિક પણ વાપરે છે. આ એટલે કે એવી રીતે વાત કરવી કે સામાન્ય લોકોને તો બધું નોર્મલ લાગે, પણ જેમને ટાર્ગેટ કરવાના છે એમને અંદરનો મેસેજ બરાબર પહોંચી જાય. આ રીતે વિવાદોથી બચીને પોતાનો સંદેશો પણ ફેલાવી શકાય. તો ચાલો હવે સીધા ધુરંધર પર આવીએ અને જોઈએ કે એમાં હકીકત અને કાલ્પનિકતાની આ ભેળસેળ કેવી રીતે કરવામાં આવી છે. સ્ત્રોતે અમુક એવા નક્કર ઉદાહરણો આપ્યા છે જે આખી રમતને એકદમ સ્પષ્ટ કરી દે છે. અહીં જુઓ, કેવી રીતે સાચી વાતને મરોડીને કંઈક અલગ જ વાર્તા બનાવી દીધી છે. ગેંગસ્ટરના મોતની વાત હોય, ખામીયુક્ત ચલણી કાગળની વાત હોય કે પછી છવ્વીસ અગિયારના હુમલાની, બધી જગ્યાએ ઇતિહાસને પોતાના રાજકીય ફાયદા માટે વાપરવામાં આવ્યો છે. હવે ફિલ્મનો જે સૌથી મોટો આરોપ છે એ એ છે કે છવ્વીસ અગિયાર જેવી ઘટનાઓ એક ચોક્કસ સરકારના દેશદ્રોહને લીધે થઈ. પણ શું આ વાતમાં દમ છે? ચાલો જોઈએ કે સ્ત્રોત આ દોષના રાજકારણનું વિશ્લેષણ કેવી રીતે કરે છે. મતલબ કે ફિલ્મ એવું કહેવા માંગે છે કે એ સમયની સરકારે ખાલી બેદરકારી નહોતી દાખવવી, પણ જાણી જોઈને દેશ સાથે ગદ્દારી કરીને હુમલો થવા દીધો. આ આરોપ બહુ જ ગંભીર છે, ખરું ને? પણ અહીં સ્ત્રોત આપણને એક બીજું ચિત્ર બતાવે છે. ગુપ્ત માહિતીની નિષ્ફળતાઓ તો ભારતના ઇતિહાસમાં ઘણી સરકારો વખતે થઈ છે. કંધાર વિમાનાપહરણ હોય, કારગિલ યુદ્ધ હોય, સંસદ પર હુમલો હોય કે પછી પુલવામા, દરેક વખતે ક્યાંક ને ક્યાંક તો ચૂક થઈ જ છે. તો પછી ખાલી એક જ સરકારને દેશદ્રોહી કહેવી એ શું રાજનીતિ નથી? આ નિષ્ફળતાઓને એક સિસ્ટમની સમસ્યા તરીકે જોવાને બદલે એક રાજકીય હથિયાર તરીકે વાપરવું કેટલું યોગ્ય છે? અને આ ફિલ્મની અસર છે ને, એ ખાલી બોક્સ ઓફિસ કલેક્શન પૂરતી નથી. સ્ત્રોત તો ચેતવણી આપે છે કે આવી ફિલ્મો આપણા સમાજ અને રાજકારણ પર બહુ લાંબા ગાળે બહુ ખતરનાક અસર કરી શકે છે. સ્ત્રોત પ્રમાણે ફિલ્મ પર બીજા પણ ઘણા આરોપો છે. જેમ કે એ ભારતના ગુપ્તચર અધિકારીઓને નકામા અથવા ગદ્દાર બતાવે છે. એવું પણ કહેવાય છે કે સૂક્ષ્મ રીતે સાંપ્રદાયિક તણાવ ઊભો કરવાની કોશિશ કરે છે અને હિંસાને તો જાણે ગ્લોરીફાઈ જ કરે છે. અને સૌથી દુઃખની વાત તો એ છે કે ફિલ્મ છવ્વીસ અગિયારના અસલી હીરો શહીદ તુકારામ ઓમ્બલે જેવા લોકોની વીરતાને સાવ ભૂલી જાય છે.
એ જ માણસ જેમણે ખાલી એક લાઠીના જોરે એકે ફોર્ટી સેવનવાળા આતંકવાદીને જીવતો પકડ્યો હતો. એ જ જીવતો આતંકવાદી જ પાકિસ્તાન સામેનો સૌથી મોટો પુરાવો બન્યો. પણ ફિલ્મને આ સત્યમાં નહીં, પણ પોતાની કાલ્પનિક ષડયંત્રની વાર્તામાં જ રસ છે. અને છેલ્લે, સ્ત્રોત અત્યારની સરકારને એક ચેતવણી આપે છે કે ભાઈ, આજે તમે જે પ્રોપગેન્ડાનું હથિયાર બીજાઓ સામે વાપરી રહ્યા છો, કાલે જ્યારે સમય બદલાશે ત્યારે એ જ હથિયાર તમારા પર પણ ચાલી શકે છે. ત્યારે તમારી લાચાર છબીનું શું થશે? તો આ આખી ચર્ચા આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે. જ્યારે ફિલ્મો અને કળાનો ઉપયોગ આ રીતે પ્રચાર માટે થવા લાગે, ત્યારે સાચું શું અને ખોટું શું એ નક્કી કોણ કરશે? અને આ જે ખતરનાક રમત શરૂ થઈ છે એનું ભવિષ્યમાં પરિણામ શું આવશે? આના પર વિચારવું આપણા બધા માટે બહુ જ જરૂરી છે.